મિત્રો ડોક્ટર બાબા આંબેડકર ના નામે તમે જો દરેક રાજકીય પાર્ટી અત્યારે મત માગે છે ભાજપ હોય કોંગ્રેસ હોય કે આપવાળા હોય હવે ડોક્ટર બાબા આંબેડકર ના વિચારધારા શું છે એનો એ લોકો ખાલી એના ફોટાથી મત માગે છે પણ ખરેખર ડોક્ટર બાબા સાહેબ આંબેડકર શું વિચારતા હતા એના વિચારધારા શું છે શું કહેવાય આંબેડકર વિચારધારા તો એ આપણે જાણીએ અને એના દ્વારા આપણે આપણી સમસ્યા હલ કરવાનો પ્રયત્ન કરીએ આપણને ખબર છે કે ડોક્ટર સાહેબ આપણને

હવે આઝાદી પછી હવે કોઈને ઓલું હાથ કડી પે મહાકાળથી બાંધી રાખે ગુલામી રાખી આઝાદી શબ્દો સાચા છે કે એ ધર્મનો ઉપયોગ કરી હિન્દુના નામે આપણા લોકોને હિન્દુ બનાવે કટ્ટર અને એનો ઉપયોગ કરી અને આપડા લોકોને ગુલામ બનાવ્યા જે ગુલામી એટલે કે વાત નથી માનસિક સામાજિક શૈક્ષણિક આર્થિક અને રાજકીય આંબેડકર હિન્દુ ધર્મ નું તત્વજ્ઞાન એ છ નંબર નું વેલ્યુમ છે ગુજરાતીમાં એમાં એક વાક્ય ની અંદર એને આખા હિન્દુ ધર્મ નું નો સાર લખી નાખ્યો છે કે હિન્દુ ધર્મ નું તત્વજ્ઞાન એ છે કે બ્રાહ્મણો માટે સ્વર્ગ સમાન છે અને શુદ્રો એટલે કે વર્તમાન જે ઓબીસી હિન્દુ જે પોતાને હિન્દુ માને છે ઓબીસી એસટી એસટી જે બ્રાહ્મણ વાણિયા કે ક્ષત્રિય નથી એના માટે નરક સમાન છે એટલે સ્વર્ગની જે કલ્પનાઓ તો તમે તો જલસા અને નરક ની અંદર એકલી યાતના તો હિન્દુ ધર્મ આવો છે તો હિન્દુ એમ બાબા સાહેબ આવું શા માટે કીધું તો એનું કારણ કે બાબા સાહેબે આખું માં લખ્યું છે ઘણું બધું ત્યારબાદ એમણે જે હિન્દુ ધર્મ કે રીડલ હિન્દુ ધર્મના કુટ પ્રશ્નો એમના પણ લખ્યું છે કે હિન્દુ ધર્મ ના તમામ શાસ્ત્રોમાં શુદ્ર વર્ણ ના લોકો એટલે કે જે બ્રાહ્મણ છે ક્ષત્રિય છે અને વાણિયા છે એ સિવાયના જે બાકીના હિન્દુ હશે એ બધા શુદ્ર વર્ણમાં આવે ચાર જ વર્ણ આવે એટલે શુદ્ર અતિશુદ્ર તો આ લોકો માટે હિન્દુ ધર્મ ના શાસ્ત્રોમાં સહન નો થાય એટલું ખરાબ લખ્યું છે અને એ બાબા સાહેબે ગોતી ગોતી ને એના પુસ્તકમાં લખ્યું કે ક્યાં ક્યાં ખરાબ લખ્યું છે તો બાબા સાહેબે કીધું ભાઈ એ ધર્મ તો આપણને ગુલામ બનાવવા માટે નો છે

એ તો કટ્ટર વર્ણ વ્યવસ્થાના કટ્ટર સમર્થક છે યુટ્યુબમાં તમને એના પુષ્કળ વિડીયો જોવા મળશે તો એમને શું કેવું આપણે વિચારો મિત્રો આ હિન્દુ ધર્મના સર્વોચ્ચ વડા શંકરાચાર્ય અયોધ્યાની જે રામ લડાઈ થઈ ને મીન્સ કે સંઘર્ષ એમાં સૌથી વધારે મૈરા મેરા છે ખરેખર એ એક જૂનું સાકેત બૌદ્ધ સ્થળ છે તો એ સૌથી વધારે ઓબીસી મળ્યા પણ જયારે એનું જે સુપ્રીમ કોર્ટ ના ચુકાદા ને કારણે ચુકાદો આવ્યો મંદિર બનાવવાની વાત આવી તો સુપ્રીમ કોર્ટે કીધું ભાઈ એક તમે ટ્રસ્ટ બનાવો તો ટ્રસ્ટમાં એક ઓબીસી નો ન લીધો તો ઓબીસી લોકોને ઓબીસી ના કોળી ઓબીસી ના લોકોને અકલ એટલી કેમ નહીં હોય કે આ તો આપણો ઉપયોગ જ કરે છે યુઝ એન્ડ થ્રો બધા તમે જો બ્રાહ્મણ વાણિયા ગોઠવાઈ ગયા એક પણ ઓબીસી નહીં વિચાર કરજો એના કટ્ટર જે ઓબીસી લીડરો જે ધનનો ઠેકો લઈને આવ્યો જે લડત ચલાવતા એમને કાઢી નાખી એમને નો લીધા તો આપણા લોકો તમે વિચાર તો કરો એ કેમ વિચારતા નહી હોય આ તમે જો ને તો મંદિરોમાં એકસો ટકા એનું આરક્ષણ છે પૂજારીમાં તમે જો ને તો બધા કેવા બેઠા હોય એના વિશે કોઈ બોલશે નહીં અને આપણે હવે એસસી ને એસટી ને ઓબીસીમાં ઓબીસીમાં તો ક્રિમિનલ લાગુ પડ્યું છે હમણાં અત્યારે અત્યારે એક આપણે ચીફ એક જસ્ટિસ છે ને સુપ્રીમ કોર્ટના ના ગવાઈ એ તો એમ કે છે કે હવે એસસી માં ને એસટી માં આરક્ષણ ક્રિમિલે જેને કોઈ લાભ લીધો ને એને બધા કાઢી નાખો તો આ બધા તો વર્ષોથી સો ટકા એનું આરક્ષણ નથી એના વિશે કેમ કોઈ જજ બોલતા નથી વિચાર કરજો મિત્રો કે આ આપણે લોકો જાગૃત નથી ને એટલે આ બધું ચાલે છે આપણી સરકાર બનાવો એક રાત માં બધું બધું ખતમ થઈ જાય પણ આપણા લોકો લોકોને પેલાથી મેં કીધું ને કે થી અમુઠો કપાવી નાખો છે અને પછી ભીખ માંગવી પોતાને ભણેલા ગણેલા કેવાતા કર્મચારીઓ ની જવાબદારી છે હું તો કઉ કે સમાજમાં આ વાત ઘરે ઘરે પહોંચાડે હમ આ તમે જો ને તો ધર્મના નામે કેટલી અંધા પાખણ કુરિવાજો ચાલતા હોય હું હાલતા હાલતા જવું સપ્તા પારાયણ કથા કીર્તન નદી નાળામાં ડૂબકા જ્યોતિષ નોત ગ્રહ ને ભૂવા મંદિર માં આપડા દેવતા દેવી દેવતા તો दारू પીવે હું બકરા બલી ના થાય બલિ બલિદાન દેવાય પશુઓના તો આ બધું ધુણોવા જે માનસિક રોગ ને ડોક્ટર કહે કે ધુણો એ બીમારી છે એ માનસિક બીમારી સમજે છે તો આપણે doctor ની વાત માનવા બદલે એ ભુવા ની વાત માનીએ તો એના માટે આપણે જવાબદાર ગણાય કે નહિ તો વિચાર જો તમે નાના બાળક ને દવાખાને લઈ જવા ડામ થી ભુવા પાસે સારવાર કરાવે વિચાર કરજો અને હોય હિન્દુ ધર્મ નો ઠેકો લઈને દોડતા હોય બધા અને શું કેવું આપણા સમાજ ને હું તો એમ કહું કે બ્રાહ્મણ વણિયા ના શાસકો ને કે એમને આપણે જવાબદાર કરવા જવાબદાર ગણવાના બદલે ખરેખર આપણે ખુદ જવાબદારી રીતે શીખવું પડશે મને તો એમનો વાંક દેખાતો જ નથી વાંક આઝાદી પછી આઝાદી પહેલા આપણા બાપ દાદા તક ગુલામી કરવી હતી પરંતુ આઝાદી પછી બંધારણ લાગુ થયા પછી જો આપણે ગુલામી કરીએ સામાજિક શૈક્ષણિક આર્થિક ને રાજકીય રીતે અને આપણા સમાજ માંથી અંશા પાખંડ ને આપણે જે પકડી રાખીએ તો એના માટે ખુદ આપણે કોળી ઓબીસી એસસી એસટી જવાબદાર છે આપણે બીજા કોઈને કહેવાની જરૂર નથી અને એના માટે આપણો બધો ભણેલો સમાજ છે જવાબદાર મજૂરી કરતો હોય એને શું આ બધી ખબર હોય પણ ભણી ને નોકરી કરે આરક્ષણ બાબા સાહેબ ના આરક્ષણ ના કારણે એસસી એસ ઓબીસી ના આરક્ષણ ના લાભ લઈને નોકરી કરે અને પાછા એ હિન્દુ ધર્મ નો ઠેકો લઈને અત્યારે કુંભમાં નાવા જાય અંધ ભક્ત ફરતા હોય હિન્દુ ધર્મ નો ઠેકો લઈને ફરતા હોય એમને કેમ આવી ખબર નથી પડતી તો આપણા લોકો આપણે જવાબદાર છીએ ખરેખર તો આજે હિન્દુ ધર્મ ના શાસ્ત્રો બધા બ્રાહ્મણો એ લખ્યા છે એ તો મોહન ભાગવતે જ કીધું ને

અને સમ્રાટ અશોક છે બિરસા મુંડા છે આપણા જે મહામાનવ થઈ ગયા આપણે એમની વિચારધારા એમની વાત માનવાના બદલે બ્રાહ્મણ વણિયાની વાત ને વિચારધારા માનીએ તો આપણે બરબાદ ન થાય તો શું થઈ સીધી વાત છે ને કે આપણે ખુદ આપણા બાપ ને બાપ કેવાને બદલે ગામના બાપ ને બાપ કેવા જઈએ તો પછી આપણે હેરાન તો થઈ કે નહીં તો એ તમે જોવો તો ડોક્ટર બાબા સાહેબ આંબેડકર આ બધું જાણતા હતા અને એટલે

હા જેમ શંકરાચાર્ય છે આજની તારીખે કટ્ટર બ્રાહ્મણવાદી છે એ લોકો કેસ કે વર્ણ વ્યવસ્થા જરૂરી છે એ તો આ બંધારણ ને માનવા તૈયાર નથી વિચારતો કરો અને એટલે ડોક્ટર બાબા સાહેબ આમાંથી મુક્તિ મેળવવા માટે આપણા સમાજ ને બૌદ્ધ ધર્મ નો માર્ગ બતાવ્યો કે આ માર્ગ છે એ આપણા માટે ઉત્તમ છે અને બૌદ્ધ ધર્મ આવવાથી એમને કીધું કે બધા આપણી સમસ્યા દૂર થશે કેમ કે બૌદ્ધ ધર્મની અંદર જાતિ વ્યવસ્થા નથી વર્ણ વ્યવસ્થા નથી એટલે એક ઝટકે જેવું તમે બૌદ્ધ બનો એટલે બધા એક સમાન થઈ જાય બૌદ્ધ ધર્મ ની અંદર જન્મ થી મરણ કર્મકાંડ નથી એટલે આપણા બધા ખોટા ખર્ચો બચશે અને જે આપણે મજૂરી કરીને કમાઈ ને એનાથી આપણા છોકરાને શિક્ષણ આપીશું તો શૈક્ષણિક રીતે આગળ આવશું અને ધર્મ ને ઈશ્વરના નામે તહેવારોના નામે માનતાના નામે જે આપણે ખોટા ખર્ચા કરીએ બચશે એટલે આર્થિક રીતે મજબૂત થશું અને જે આપણને હિન્દુ હિન્દુ કરીને જે આપણે ઇન્જેક્શન મારે હિન્દુના અને કટ્ટર બનાવે છે પછી મત લઈ જાય છે આપણા એ બંધ થઈ જશે કેમ કે જેવા તમે બૌદ્ધ ના માર્ગ ઉપર ચાલશો એટલે ઓટોમેટિક એની વાત માનવાની બંધ કરશો તમને ખુદ હોય બૌદ્ધ ધર્મ ની અંદર બૌદ્ધ ધર્મ માનસિક ગુલામ નહીં બૌદ્ધ ધર્મ દરેક વ્યક્તિને સ્વતંત્ર બનાવે છે અને એટલે એટલે જેવો તમે બૌદ્ધ માર્ગ ઉપર ચાલશો સ્વતંત્ર વિચાર આવશે કે આ માનો કે શા માટે આવો વિચાર આવે છે કે મેં આ બધું વાંચ્યું જાણ્યું બાકી હું એક સમય હતો કે કટ્ટર અંધભક્ત ભક્ત હતો બ્રાહ્મણવાદી હતો એ બધા એની ધાર્મિક માન્યતાઓ હતો ઉપવાસ વિકણા કરતો પરંતુ ડોક્ટર બાબા ને વાંચ્યા હમ એના બધા વોલ્યુમ વાંચ્યા અને આ બધું બુદ્ધ ધર્મનો જે માર્ગ હતો એ વાંચ્યો પછી આ જીવન માં પરિવર્તન આવ્યું જ્યાં જાગ્યા ત્યારથી સવાર તો હું જાગ્યો છું ને મારી ફરજ છે કે મારા સમાજ ને હું આ બધું વાત કરું તો હિન્દુ ધર્મ ના નામે જે આપણને કટ્ટર બનાવીને આપણને ગુલામ બનાવે છે ને બાબા સાહેબ કીધું ને કે ભાઈ હિન્દુ ધર્મ માં તમને ગુલામી જ છે તો એ ધર્મો જ ઉપયોગ કરી અને એના બ્રાહ્મણવાણીયા છે આપણને ગુલામ બનાવે છે પણ બનીએ છે તો આપણને આપણને કોઈ કેમ કે ખાડો છે પડ કુવો છે એમાં પડ એ તો કે પડવું કે નો પડવું તો આપણે નક્કી કરવાનું ને તો આ મિત્રો આ વિચારવાનું છે તો બાબા સાહેબે આ એટલે બૌદ્ધ ધર્મ આપ્યો કે બૌદ્ધ ધર્મ થી તમામ સમસ્યા દૂર થશે આપણા સમાજમાં વ્યસનો છે અંધશ્રદ્ધા છે પાખંડ છે જેવો તમે બૌદ્ધ ધર્મનો માલ સ્વીકારો એટલે પાંચ શીલનું પાલન કરવું પડે દારૂ જુગાર થી દૂર રહેવું પડે ઓટોમેટિક વ્યસન ખતમ દરેક જીવ પ્રત્યે કરુણા અને મૈત્રી રાખવી પડે એટલે અંદરો અંદર લડાઈ ઝઘડા ખતમ એનો મતલબ કે બૌદ્ધ ધર્મ થી આપણા જીવનની બધી સમસ્યાઓ દૂર થાય હમ અને એટલે જ ભગવાન બુદ્ધે બતાવ્યું છે કે પાંચીલ નું પાલન કરો એટલે તમે ક્યારેય દુઃખી દુખી નહીં થાવ તો આ આપણા માટે બેસ્ટ છે